અમદાવાદના ખ્યાતિ હોસ્પિટલ કાંડમાં પીએમજે યોજના હેઠળ ખોટી રીતે ઓપરેશન કરી લીધાનું કૌભાંડ બહાર આવ્યું હતું અને પછી એવું ષડયંત્ર પણ બહાર આવ્યું હતું કે ખ્યાતિ હોસ્પિટલમાંથી ખોટી રીતે અનેક લોકોના આયુષ્માન કાર્ડ કઢાવી આપ્યા છે. આ કૌભાંડમાં ગાંધીનગર આરોગ્ય વિભાગના કર્મચારીઓ ક્રાઇમ બ્રાન્ચના રડારમાં હતા. અંતે ક્રાઇમ બ્રાન્ચે મોડી રાત્રે ગાંધીનગરથી આરોગ્ય વિભાગના કર્મચારી મિલાપ પટેલની ધરપકડ કરી લીધી છે. આ પ્રકરણમાં આરોગ્ય વિભાગના બે કર્મચારીઓની પૂછપરછ ચાલુ છે. જેની ધરપકડ થઈ તે હેલ્થ ડિપાર્ટમેન્ટમાં કોન્ટ્રાક્ટ પર કામ કરતો હતો. મોટો ઘટસ્ફોટ તો એ થયો છે કે 10 દિવસ પહેલાં ખોટી રીતે આયુષ્માન કાર્ડ કાઢી આપતી ગેંગ પકડાઈ હતી. આ મિલાપ પટેલ તે ગેંગ સાથે પણ સંડોવાયેલો છે તેવું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે.
મિલાપ પટેલ ડીપીસી તરીકે ફિલ્ડમાં કામ કરતા હતા અને છેલ્લા 100 વર્ષથી પીએમજે કચેરીમાં એમને ટ્રાન્સફર કરીને એમને પ્રોજેક્ટ ઓફિસર તરીકે અહીંયા કામગીરી સોંપેલી હતી. Project officer M&D monitoring and evaluation, એટલે જે બધી ફરિયાદો અને હોસ્પિટલોની આવે એનું બધું સંકલન કરવાનું અને એના અનુસંધાને મિટિંગો ગોઠવીને જે પણ યોગ્ય નિર્ણય લેવાય એ હોસ્પિટલોને જાણ કરવાની, એ એમની મુખ્ય કામગીરી હતી. ક્રાઇમ બ્રાન્ચ આખી બધી પીએમજેની પ્રક્રિયા સમજવા માટે છેલ્લા અઠવાડિયાથી 10 દિવસથી નિયમિત રીતે એ લોકો અમારા બીઆઈએસ કાર્ડ કઈ રીતે બને છે, કઈ રીતે ક્લેમ સેટલમેન્ટ થાય છે, કઈ રીતે પ્રીઓથ અપાય છે, એના માટે પ્રીઓથની ટીમને પણ બોલાવેલા છે. અમારા IT ટીમને પણ કાર્ડની જનરેશનની કામગીરી સમજવા માટે બોલાવે છે. ક્લેમ ટીમ પણ ત્યાં આગળ એ લોકો સાથે એમને સમજાવેલું છે. એટલે એમને પીએમજેની બધી પ્રક્રિયા સમજવાની હોય છે, એટલે આ બધા અધિકારીઓ, કર્મચારીઓને લોકો વન બાય વન ત્યાં સમજવા માટે બોલાવતા હોય છે.